એક ચમત્કારી પથ્થર છે જે ઉપર છે, જે ઠોકવાથી, જે નોર્મલ પથ્થર છે એને પણ આપણે ઠોકશું, એનો અવાજ કેવો આવે અને જે ચમત્કારી પથ્થર કીએ છે, જે ભીમનો પથ્થર છે, તેને ઠોકવાથી કેવો અવાજ આવે તે આપણે જોઈએ. પહેલાં એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે જ્યાં પાંડવો 5000 વર્ષ પહેલાં જ્યાં રોકાયા હતા ગુફાની અંદર, તે ગુફા જોવા માટે. અને ગુફાની અંદર એક ચમત્કારી પથ્થર છે અને ભીમના પગના નિશાન પણ છે. તો ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ઉપર ગુફાની અંદર, શિવલિંગ છે. તો એ જોવા માટે આપણે જઈશું. તો વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે ઉપર જઈએ અને જોઈએ આપણે જ્યાં પાંડવો વખતના અવશેષો ઘણા બધા છે ઉપર, તો આપણે શું શું જોવા મળે છે. દોસ્તો, 5000 વર્ષ પહેલાં જ્યાં પાંડવો રોકાયા હતા તે જગ્યા છે અહીંયા, અને ગુફા છે અને બે પથ્થરની વચ્ચે સાવ નાનો એવો રસ્તો છે, પણ ગમે તેટલો જાડો માણસ હોય તોય તેમાં ફસાતો નથી. અને મેન તો એક ચમત્કારી પથ્થર છે જેને ઠોકવાથી ઢોલકાનો અવાજ આવે, તે પણ આપણે જોશું. જો આ રીતે કંઈક સીડી બનેલી છે સામે, તો ધ્યાન રાખીને આવજો. હમણાં શું થયું તમે જોઈ લીધું હશે. તો દોસ્તો, આપણે અડધે પહોંચીએ એટલે આ એક મંદિર એક નાનું એવું જોવા મળે જ્યાં હનુમાનજીની મૂર્તિ છે. તો આપણે દર્શન કરી લઈશું. જો આ રીતે કંઈક પથ્થરની નીચે છે આ મૂર્તિ, અને આ સાઈડ હવે ગુફા આવેલી છે જ્યાં પાંડવો રોકાયા હતા તે. તો મેન ગુફા હવે જોવાની છે અને ચમત્કારી પથ્થર. ચલો. તો દોસ્તો, આ છે પાંચેય પાંડવોની ગુફા, જ્યાં 5000 વર્ષ પહેલાં પાંચેય પાંડવો રોકાયા હતા તે આ ગુફા છે. અને આ ગુફાની અંદર એક ચમત્કારી પથ્થર છે. તો ચલો જોઈએ.
દોસ્તો, ડર લાગે એવું છે. તો દોસ્તો, અંદર લાઇટની પણ સુવિધા કરેલી છે એટલે સારું. આ સાઈડ પણ એક ગુફા જેવું છે અને આ જે આ નાનો એવો રસ્તો છે, સાવ સાંકડો છે, પણ આમાં ગમે તેટલો જાડો જાડો માણસ આવે તો ફસાતો નથી અહીંયા. તો દોસ્તો, આ છે, થોડોક બી ગયો હું આને જોઈને. તો દોસ્તો, અહીંયા પાંચેય પાંડવો રોકાયા હતા અને આ જુઓ, ભીમના પગના નિશાન અહીંયા છે, ઉપર છે, આ સાઈડ પણ છે. અને આપણે પહેલા તો દર્શન કરીએ, ચલો. તો દોસ્તો, અહીંયા કંઈક આવું છે, બહુ મોટી ગુફા છે અને એક ચમત્કારી પથ્થર છે જે ઉપર છે, જે ઠોકવાથી જે નોર્મલ પથ્થર છે એને પણ આપણે ઠોકશું, એનો અવાજ કેવો આવે અને જે ચમત્કારી પથ્થર કીએ છે, જે ભીમનો પથ્થર છે, તેને ઠોકવાથી કેવો અવાજ આવે તે આપણે જોઈએ. પહેલા એક સબસ્ક્રાઇબ કરી નાખજો પ્લીઝ. ચલો, તો અહીંયા ઉપર મૂર્તિ છે અને અહીંયા તો બહુ લાંબી મોટી, બહુ મોટી ગુફા છે. તો ચલો આપણે દોસ્તો, જે ઠોકવાનો પથ્થર છે આ રહ્યો અહીંયા. ઓહો હો હો, ઓહો હો હો. દોસ્તો, આ ઉપર કંઈક છે, જુઓ, અવાજ બહુ આવે અને નજીક આવ. દોસ્તો, આ છે પથ્થર, આ છે પથ્થર, જો આ નોર્મલ પથ્થર અને આ છે જે ચમત્કારી પથ્થર કીએ છે એ. નજીક જો. તો દોસ્તો, આ ગુફા કંઈક આવી છે. અહીંયા લાઇટની પણ સુવિધા કરેલી જ છે. જો, જ્યાં પાંચેય પાંડવો રોકાયા હતા 5000 પહેલાની વાત છે આ. અહીંયા ભીમ અને જે પાંચેય પાંડવો રોકાયા હતા તે આ જગ્યા છે. અને દોસ્તો, હવે થોડુંક બહારથી પણ જોશું આપણે. અને દોસ્તો, અહીંયાનું લોકેશન પણ હું તમને આગળ વિડીયોમાં આપી દઈશ. તો હવે બહાર નીકળીએ ને બહારથી જોઈએ. તો ચલો દોસ્તો, આપણે હવે બહાર નીકળીએ ને બહારથી પણ જોઈએ.
તો દોસ્તો, અહીંયાનું હું તમને લોકેશન આપી દઉં. આપણે પાવાગઢથી 11 કિલોમીટર દૂર થાય છે આ મંદિર, ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર. અને અહીંયાથી ચેલાવાડા 1 કિલોમીટર થાય છે. તો પાવાગઢ કાં તો ચેલાવાડા આવો તો અહીંયા ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા આવજો. અને આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે.